કે સોનલ સંદેશ સદા ચેતી જવાની, ઉજવો ઉજવો ને સમાજ સોનલ બીજ મજાની.
ભેખ ઉતારી નાખ ભગવતી, ભેળીઓ ઓઢેલે આઈ, આતા બાબુ બધાથી બનાય, સારણ ન થવાય સોનબાઈ.
વાહ વાહ.
આવડા ઢાળી ત્રણ ભુવનમાં દેતી તાળી, રામે સીતાને વેડે વાળી, તેજી સાય હુતી મારી કર ચારણ તળી રખવાળી. આવડા ઢાળી ત્રણ ભુવનમાં દેતી તાળી.
ગુજરાતની અંદર જોશો તો આઈએએસ અધિકારી, આઈપીએસ અધિકારી, પીઆઈ, પીએસઆઈ, કોન્સ્ટેબલથી લઈ અને ઘણા બધા અમારા ગઢવીના લાખો યુવાનો છે એમાં નોકરી કરી રહ્યા છે.
તમે કેવડી ઉંમરના હતા અને તમે આ બધા પરચા જોયા હતા?
અમે આ આ છોકરા જોડ્યા જેમ ભણતા.
હા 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 હા.
કે મારી તારા ચરણે એ લેવાને આજો સંભાળો રે હોનાલા.
અને અમારા જેટલા અધિકારીઓ સારણો છે ને એ એક સોનબાઈ માને દીધેલું ફળ જ છે. એટલે સોનબાઈમાં એ અનેક જગ્યાએ અમારા ગીરમાંથી લઈ જઈ જે અભણ સારણ નેહડામાં રહેતા કાંઈ ખબર ન પડતી એવાને ખૂબ શિક્ષણ બાબતમાં અનેક જગ્યાએ બોલ્ડિંગો બંધાવ્યું.
માતાજીઓ તો અમારા સમાજમાં ઘણી થયું, પણ વિશ્વવિખ્યાત
મોડ વસ કુળ પારહ મણીને સારણ કુળ શણગાર, સંડી માથ સોનલને અમે પ્રથમ કરીએ પ્રણામ.
વાહ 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 વાહ, બહુ સરસ.
એ અમારી માસ.
કે અમારે દિવાળીમાં એટલો આનંદ ન હોય, અમારું બેસતું વરસ હોનલ બીજ છે.
જગદંબામાં સોનલ છે એ ક્રાંતિકારી માતાજી છે.
સુતાર સુરાપા તળો છે આખા વિશ્વમાં વિખ્યાત. આ તો ડાયરાને ડોલાવતો તને રંગ છે રાજબા રામ.
મઢડાવાળી અમને તમાણી આશા ઘણીમાં, અમે તમાણા એ સાકર કહેવાય માડી.
પણ આજે મા હોનલની એવી કૃપા થઈ છે કે અમારે નેહડે નેહડે ગીરના ગાંધીગીરના નેહડે એક એક છોકરો સરકારી ગવર્મેન્ટ નોકરીની અંદર.
આ જગદંબાનો મોટામાં મોટો જો પરચો હોય તો સમાજની અંદર શિક્ષણ અને સમાજમાંથી અંધશ્રદ્ધા દૂર કરી, એટલા માટે માનો જન્મદિવસ આવે એટલે અમે બધા ઉત્સવથી ઉજવીએ છીએ અને માને અમે બધા વાલા છીએ, મા અમને ખૂબ વાલી છે.
ખીજ જેની ખટકે નહીં અને રુદિયે કાયમ રીજ, મઢડાવાળી માતની આવી સોનલ બીજ. મા ભગવતી સોનબાઈ માનો એકસો બેમો જન્મોત્સવ અને એ જન્મોત્સવ પ્રસંગે આજે તાલાળા ગીર તાલુકાના ધાવા મુકામે સરસ મજાનો ડાયરો અને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. ત્યારે આજે આપણે ચારણ સમાજના જ વડીલો સાથે વાત કરીશું સોનબાઈ માના સંભારણાની, આજના કાર્યક્રમની, લોક ડાયરાની, શબ્દોની અને માની કૃપાની. સીધા જ આપણે વડીલો સાથે વાત કરીએ છીએ. દાદા, શું નામ છે આપ?
મારું નામ નાથાપાસ.
નાથાભાઈ. કેવડી ઉંમર બાપા?
હવે એટલે એંસી જેવું થઈ ગયું.
એસી જેવું થઈ ગયું. હોનબાઈ માનો પ્રસંગ છે, શું કહેશો માની કૃપા વિશે?
હા, હોનલમાં અમારે નેહડે આવ્યા ને પહેલાં વહેલા, ત્યાં અમારા ભાઈ હતા ધાના દયાના બાપ હતા.
હા હા
એટલે એ ડોહીમાં કે અમે સારની દીકરી બધા હરખ્યા હોય. એટલે પગે ન પડે એટલે મારા ધાના ડાયાના દીકરો છે ને તો તો એના નવ દસ દીકરા, નવ દીકરા ને દસમી દીકરી એ હોના લઈને અમને પરસો હરુભરુનો જોઈએ.
વાહ વાહ.
આલાવણ અમે રહેતા.
હા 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 હા
સમજ્યા? પછી હોનબાઈ આવી ગયા હરિદ્વાર, એટલે એને હરિદ્વાર તેથી કોઈ જાતો ને હવે બધા જાઓ છે.
હા, હરિદ્વાર. હા હા, બધા જાય છે.
એટલે આત્મા મા મા હતા ને એને એમ થયું કે ભેખ પહેરી લીધો. એટલે કવિ અમારે ભેખ ઉતર્યો હતો કે હરિદ્વાર હંમેશ નત ગંગાજીમાં નાવ, પણ બાવું થવાનું બાઈ તમને સીધને હુજો સોનબાઈ. ભેખ ઉતારી નાખ ભગવતી ભેળીઓ ઓઢેલે આઈ, આ તો બાબુ બધાથી બનાય સારણ ન થવાય સોનબાઈ.
વાહ વાહ
પછી ખોનરને ખમર્યા પછી જો મન ખીલે ન બંધાય તો કાંઈનો પાપી આત્મો નકે દેવ તણો દોખ.
વાહ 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 વાહ. દાદા, સોનબાઈ માં વિશે વાત કરી તો સોનબાઈ માં સાથે તમે કેવડી ઉંમરના હતા અને તમે આ બધા પરચા જોયા હતા?
હા, અમે આ આ છોકરા જોડ્યા તેમ ભણતા.
હા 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 હા
પછી ત્યાંથી ગયા જામનગર, અમારા ગઢવી અગરસા એ ભાઈ મેરામણભાઈ, એને પેલું ઘર હાવ અમારે એવું કે આ ના છોકરો બીજી વાર પણ ડોહીમાં કે આ હોનલ આ અમે વાળી મૂકી બાયું દીકરાને બહુ છે અને સા કરવા ગઈ બીજો તાણ આ તો હાથ દીકરાને માથે એને હાથ, અને પછી ડોહીમાં કઈ થઈ ગયા નહીં.
હા હા
એટલે પાછી એ બાઈ આવી કે માઈ તમે મારી બેનને કહ્યું સારું થયું, પણ હું તમારા દીકરાને પણ આવી હાથ તને બાર દીકરા છે જામનગર અટાણ ગમે એને પૂછજો મેરામણ મુંડાના.
હા, વાહ વાહ વાહ. એ હોનબાઈ માનો પરચો.
એ હોનબાઈ આવી અમને હરુભરની વાત
વાહ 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 વાહ. લખાભાઈ, શું કાર્યક્રમ છે આજે?
આજે લોક ડાયરો છે.
હા હા હા
રાત્રે ગુજરાતનું ગૌરવ રાજભા ગઢવી પણ આવવાના છે અને બીજા અનેક કલાકાર દેવરાજ ગઢવી, વાલાભા ગઢવી, રામસિંહ ચારણ, રાજ ચારણ, બધા અનેક કલાકારો પધારવાના છે.
વાત કરી બરોબર ને? હે
હા હા,
સવારે શોભાયાત્રા હતી, બપોરે મહાપ્રસાદ હતો માતાજીનો અને રાત્રે રોંઢે દાંડિયા રાસ હતા અને અત્યારે ભવ્ય લોક ડાયરો છે.
ભવ્ય લોક ડાયરો છે. કેટલા વર્ષથી આયોજન કરો છો?
સાત વર્ષ ત્યાં તાલાળા તાલુકા ચારણ સમાજ દ્વારા
તારાળા તાલુકા ચારણ સમાજ દ્વારા સાત વર્ષથી એમ.
સોનલમાનો એકસો ને બેમો જન્મોત્સવ છે. અમે ધામધૂમથી ચારણ સમાજ બધો સાથે મળીને ઉજવીએ છીએ.
બહુ સરસ. તો એકસો ને બેમો જન્મોત્સવની વાત કરી કે માતાજીના જન્મોત્સવ પ્રસંગે બીજા એક વડીલ છે, એમની સાથે વાત કરીએ. શું નામ છે વડીલ આપનું?
રાણસુરભાઈ મારું નામ.
રણસુરભાઈ, કાર્યક્રમ છે સોનબાઈ માના જન્મોત્સવ પ્રસંગે, શું કહેશો?
સોનબાઈ માને અમારે ગીર પ્રત્યે, ગીરના સારણો પ્રત્યે બહુ ભાવના હતી અને અમારા જેટલા અધિકારીઓ સારણો છે ને એ એક સોનબાઈ માને દીધેલું ફળ જ છે. એટલે સોનબાઈ માએ અનેક જગ્યાએ અમારા ગીરમાંથી લઈ જઈ જે અભણ સારણ નેહડામાં રહેતા કાંઈ ખબર ન પડતી એવાને ખૂબ શિક્ષણ બાબતમાં અનેક જગ્યાએ બોલ્ડિંગો બંધાવ્યું અને અનેક જગ્યાએ શિક્ષણ ઉપર પૂરું ભાર મૂકી અને મને સારણોને અટાણે મોટા મોટા અધિકારીઓ જે છે ને એ એક માત્ર ને માત્ર સોનબાઈ માનો જ પ્રતાપ છે.
તો આપે સાંભળ્યું કે ચારણ ગઢવી સમાજમાં શિક્ષણનું પ્રમાણ ઓછું હતું, અને મોટા ભાગના લોકો શિક્ષણથી વંચિત હતા. તો મા સોનબાઈએ આધ્યાત્મિકતાની, ધર્મની જ્યોત તો જગાવી જ, સાથે સાથે શિક્ષણનો એવો દીવો રોશન કર્યો કે જેનાથી ચારણ ગઢવી સમાજે અનેક શિક્ષિત લોકો સમાજને ભેટ આપ્યા. બીજા એક વડીલ છે, એમની સાથે વાત કરીએ. દાદા, શું નામ છે?
મારું નામ કરણભાઈ બારોટ છે. તાળા તાલુકાના ચારણ સમાજના હું બારોટ છું. સાડા ત્રણ પાળાના ચારણોમાં પ્રથમ પાળો નરાનો, બીજો પાળો ચોરાળાનો, ત્રીજો પાળો ચૌવા પાળો અને અડધો પાળો તુંબેલો. આવા સાડા ત્રણ પાળાના ચારણોની આદિ આવડે ઉત્પત્તિ કરી. અમારી જ્ઞાતિમાં સર્વપ્રથમ માતાજી આદિ આવડાય થયા, બીજા લોઢાના દાંતવાળા અને ત્રીજા મામળિયા માદાના. એ લોઢાના દાંતવાળા આવડે હતા એવું ઉલ્લેખો છે કે ભગવાન રામચંદ્રજી જ્યારે માં સીતાજીને જાનકીજીને લેવા ગયા ત્યારે પણ એ રથની અંદર આ વડા ઢાળી ત્રણ ભુવનમાં દેતી તાળી, રામે સીતાને વેડે વાળી તેદી સાય હુતી મારી કર ચારણ તળી રખવાળી, આ વડા ઢાળી ત્રણ ભુવનમાં દેતી તાળી. સમસ્ત ચારણોની આદિ આદિ આવડમાં જેમણે ચારણોની ઉત્પત્તિ કરી, જેમાં ચવાપાડાના ચારણોનું વહીવંચા બાળો છું. મારું ગામ રાજકોટ છે, મૂળ ગામ આંબલિયાળા. હવે આ સોનબાઈ માનો આ એકસો ને બેમો જન્મોત્સવ છે, તો એના વિશે અમારી જ્ઞાતિની અંદર ચવાપાડાની અંદર શિક્ષણ નામનું કોઈ વસ્તુ હતી નહીં. પણ આજે મા હોનલની એવી કૃપા થઈ છે કે અમારે નેહડે નેહડે ગીરના ગાંધીગીરના નેહડે એક એક છોકરો સરકારી ગવર્મેન્ટ નોકરીની અંદર. પછી આ પરિવારનો ચોપડો અવારનવાર હું ગાંધીનગર સચિવાલયમાં વંશપુરા લઈને જાઉં છું, જુનાગઢ કલેક્ટર ઓફિસે જાઉં છું. હમણાં જો અઠવાડિયા પહેલાં જ ગાંધીનગર પવાર સાહેબ છે એ વંશપુરાણ ખાતું એમની પાસે છે. તો આ હોનબાઈમાં વિશે માતાજીઓ તો અમારા સમાજમાં ઘણી થયું, પણ વિશ્વવિખ્યાત જગદંબા કાંઈક અહીંયા જન્મ્યું અને પરચાળી આવ્યું છે પ્રખ્યાત. જગદંબા કાંઈક જન્મ્યું એમાં પરચાળી આવ્યું છે પ્રખ્યાત, પણ વિશ્વે બધે આખે વિખ્યાત, આખા વિશ્વમાં જેનું નામ બોલે. ચારણ સમાજ નહીં, સાડા પર ત્રણસો ને પચીસ અટકના ચારણો ભારત દેશની અંદર એનો વહીવંચો બાળો છો. મારી પાસે ત્રણસો ને પચીસ ચારણોનો ઉલ્લેખ છે. પાકિસ્તાનની અંદર પણ ડીંસી અને લકડ લકડખડિયા નામના બે કરાચીની અંદર ગામ છે, આજે કરાચીની બાજુમાં, એ ચારણોની વંશાવળી પણ મારી પાસે છે. હમણાં જ ચાર મહિના પહેલાં રાજસ્થાન સરકારે મારું સન્માન કર્યું. ઓમકાશી લખાવ સાહેબ દિલ્હીથી આવ્યા હતા અને મેં આ સમાજનો એક વંશવૃક્ષ બનાવ્યો છે, તો બહુ મને બહુ જ પુરસ્કાર મોટો આપ્યો. હવે આ હોનબાઈ વિશે જો કહીએ તો એક રચના તમને હોનબાઈ માની સંભળાવો. અમારા ભરતદાન આસણીએ લખી છે નાનકડી એવી, કે મારી તારા ચરણે એ લેવાને આજો સંભાળો રે હોનલા થાને એ માતુ દે. આવી માં બ્રહ્મચારીણી સોનમાં વિશ્વવિખ્યાત. અને આજના આ પ્રસંગની અંદર અમારા ચવાચારનું ગૌરવ તથા સમસ્ત ગુજરાત રાજ્યનું અને ગીરનું અમારું ઘરેણું જે છે એવા સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર શ્રી રાજભા ગઢવી આજે અહીંયા માતાજી સોનબાઈ માના આશીર્વાદ લેવા અને આ આરાધના કરવા માટે આવે છે. અમારા સમાજના માનને આપીને એ રાજભા વિશે બે શબ્દ હું એમનો વહીવંચો બારોટ છું. એ રાજભા કોણ? કે સુત હાલ સુર આપા તણો, સુત કહેતા પુત્ર થાય, સુત હાલ સુર આપા તણો સે આખા વિશ્વમાં વિખ્યાત. આ તો ડાયરાને ડોલાવતો તને રંગ છે રાજભા રામ.
વાહ વાહ,
છંદ દુવા અને સપાખરા, છંદ દુવા અને સપાખરા અને વાતુનો છો તું વિદ્વાન, પણ ડાયરાને તું તો ડોલાવતો એવો અમારો રંગ છે રાજબાબા, તને રંગ છે રાજબા. બોલ શ્રી સોનલ માત કે જય માતા.
જય વાહ, બહુ સરસ દાદા હતા, એમણે બહુ સારી એવી વાત કરી કે જેઓ ચારણ ગઢવી સમાજના વહીવંચા બારોટ છે. બીજા એક દાદા છે, એમની સાથે વાત કરીએ. હોનબાઈ માના કંઈક સંભારણા, એવી કંઈક વાતો કે જે આપણને ઉર્જા આપે, પ્રેરણા આપે, એવી કંઈક બે ચાર વાત.
અમારામાં અમને એ ખબર છે કે પહેલાં વહેલા અમારે આવ્યા ને આપણે હા હા નિહાળ રહી ને એ અમારે ત્રણેય ને સારણ રબારીને ભરવાડની, બીજા કોઈ વર્ણને ભણાવવા દેવું તો હવે જે હોય એ પણ એ હાણે ખોના લાઈને.
સાસણ, હા.
પછી હા આપણે જુનાગઢ બોર્ડિંગ ત્યાં અમારા ઘરના છોકરાનું હા મફત છે, હજી કોઈ જાય ભણાવે એ ખોના લાઈને દઈ.
હમ
તો એ દેવીભાઈ માસ્તર ને પુષ્પાબેન હતા એ વખતમાં.
દાદા કંઈ ભણેલા છો તમે?
ના, બે ચોપડી ભણ્યા પણ એ બહુ યાદ નહીં.
બહુ યાદ નહીં. તો દાદા, સમાજમાં જ્યારે શિક્ષણ નહોતું તો સોનબાઈ માએ શિક્ષણનો દીવો પ્રગટાવ્યો.
હા, કે કોઈ હાણે જે રહી ને આ નિહાળ એ હોનર માનો પ્રતાપ, મઢડે આ જુનાગઢ એ માનો પ્રતાપ એ અને અમને કહી ગયા હતા.
હા હા હા
તો એ અમે હલાવણે પણ અમારે કઠણાઈ હતી સમજાય નહીં, ને કંઈ અહીંયા નહીં અમને કહ્યું જમને જમ્યો આઈને અહીં દેવરાવી દો. પુષ્પાબેન હિંહોભાઈ હિંહા સાહેબ હતો ડીઓફો અને દેવીભાઈ માસ્તર એ બધા અમારા નેહડા હલાવણે આવેલ.
હા હમ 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 હમ
અને હોલમાં અહીં કહ્યું અહીંયા ને અહીંયા જમ્યો ખડજો. પછી કાઢ્યા સરકારી બધા ગયા હતા ઠેઠ દરિયાને કાંઠે, બાકી ને કંઈ અહીંયા ત્યાં નેહડામાં ફાળવી દેવાય. તો એ કે ખાડું મારું છે કે નહીં નહીં રે ડોબા મરી જાય, એટલે એનો માયદા નહીં આવા થઈ અમે કઠણાઈ વાળા.
હા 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 હા. મઢડા પ્રત્યે ભાવ કેવો દાદા?
એ કાંઈ વાતો તો જો એ આ અમે કહેવામાં જઈએ બીજમાં માને પરમદી બીજ છે એટલે બે એક વાર ગયો છે, બહુ જ ગયા નથી, પણ એ વાત તો બીજી. મઢડો છે ને એ તો એક ઉત્તમ વસ્તુ છે. જો મરડાનો કવિએ કહ્યું, એનો ડુઓ કહ્યો એ આઈમાં છે મોડ વસના મોડ વસ કુળ પારહ મણીને સારણ કુળ શણગાર સંડી માથ સોનલને અમે પ્રથમ કરીએ પ્રણામ.
જી, વાહ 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 વાહ, બહુ સરસ, બહુ સરસ.
એ અમારી માસ. સમજ્યા?
તો બીજા એક વડીલ છે, એમની સાથે પણ એક વાત કરીએ. લાખાભાઈ, કાર્યક્રમ છે, લોકોમાં કેવો ઉત્સાહ છે?
ઉત્સાહની તો વાત જ જવા દો. એક મહિનો દિવસ આ છોકરાઓનો બહુ ઉત્સાહ છે.
હમ હમ હમ
એક મહિનો દિવસથી આ છોકરાનો બહુ ઉત્સાહ છે, એ વાત જ જવા દો. આવો આનંદ ક્યાંય અમારે દિવાળીમાં એટલો આનંદ ન હોય. અમારું બેસતું વરસ સોનલ બીજ છે.
અચ્છા, તમે પણ ગઢવી છો, કંઈ ગાવ છો?
નહીં, ગાવાનો વિષય આપણો નથી.
આમ તો એવું કહેવામાં આવે છે કે ગઢવીને ગાવાનું કહેવાનું ન હોય, એ તો અંદરથી ઉગે એટલે ગાઈ દે.
ના, ઓલા મનોજભાઈ આવી ગયા ને એ તમને ગાહે જો.
પણ ના, એ તો દાદા પણ બહુ સારું. દાદા, એકાદું કંઈક સંભળાવો, હજુ સંભળાવો, બહુ સરસ છે, તમારી વાતો બહુ સારી છે.
પણ
એકાદું કંઈક સંભળાવો, બધા લોકો મજા આવશે.
જો હોનલમાં છે ને એને ચૂલા વિધિ થઈ ને પછી રૂપું મૂક્યું, ગાડું કઈ ગાડોમાં, પણ ફૂલમાં તોળાઈ ગયા હતા, સાંજીથા ઉપડ્યા નહોતા.
હા,
એ આ નાગદાન અરે અમારા કરણદેવને બધાને ખબર છે ને કઈ સાંજીનો બધા પછી મૂર્તિઓ કરવી ને આ હતું, પણ સાંજીથા ઉપડ્યા નહોતા. સાંજી કાઢી લીધી અને ફૂલનો મૂક્યો ને એટલે બરોબર થઈ ગયા.
વાહ.
એટલે મા મારો પણ અમે ઓળખી ના ગયા. ત્યાં ત્યાં જમીન દેવરાવ્યું હતું, તમારો તો જન્મે ન હોય તો એ પુષ્પાબેન ને દેવીભાઈ માસ્તર હતા સાસણે, અને એ નિહાળ હોનબાઈ આવીને બંધાવર છે માલધારીની.
હમ હમ
એટલે હું જ નિહાળે ભણવા ગયો ને રિટર્ન માસ્તર અમારા ગામમાં આવ્યો ને ભણ્યો હતો થોડુંક આવું છે.
સરસ, દાદાએ વાત કરી. બીજા એક વડીલ છે, એમની સાથે વાત કરીએ. વડીલ, આજે કાર્યક્રમ છે સોનબાઈ માના જન્મોત્સવ પ્રસંગે, શું કહેશો, કેવું આયોજન છે અને આખા કાર્યક્રમને લઈને શું કહેશો તમે?
સમગ્ર કાર્યક્રમનું આયોજન અમે સમસ્ત તાલાલા તાલુકા ચારણ સમાજ અને ધામા ધાવા ગામ વતી, કારણ કે આખે આખું ગામ છે એ મા સોનલના રંગે રંગાઈ જાય છે, બીજની રાહ પણ જોતું હોય છે અને ગામની અંદર પણ એક ઉત્સાહ છવાઈ જાય છે.
હમ
સૌથી પહેલાં સવારમાં અમે શોભાયાત્રા, જે હકાભાઈ આયોજક છે એમના ઘરે માની છબી હોય ત્યાંથી અમે ટ્રેક્ટરો શણગારીએ છીએ, સાથે ઢોલ બેન્ટવાજા લઈ અને માતાજીઓ ભુવા હતા એ બધા ત્યાંથી અમે શોભાયાત્રા અહીંયા સુધી લઈ આવીએ છીએ.
હમ હમ
ત્યાર પછી અહીંયા બપોરે અમારે ભોજન પ્રસાદનો કાર્યક્રમ હોય છે. પછી રોંઢે ચાર વાગે અમે દાંડિયા રાસનો ભવ્ય કાર્યક્રમ રાખીએ છીએ. ત્યાં અમારા બહેનો દીકરીઓ અને બધા યુવાનો મા ભગવતીની ઉપાસના કરતાં કરતાં દાંડિયા રાસનું આયોજન કરે છે અને બધા દાંડિયા રાસ રમે છે. અને ત્યાર પછી અમે આ સાંજનો આ ભાતીગળ લોકડાયરો છે. જગદંબા મા સોનલ છે એ ક્રાંતિકારી માતાજી છે. ચારણ સમાજની અંદર અઢળક અનેક માતાજીઓ થઈ ગયા છે. ચારણ સમાજની અંદર નવ લાખ લોબડિયારો એમ કહી શકાય, પણ જે સોનલમાં થયા એ ક્રાંતિકારી માતાજી એટલા માટે કે માતાજીએ વિચારને પકડ્યો છે. પહેલાં ચારણોની અંદર જોયું, સમાજની અંદર જોયું કે સમાજની અંદર શું ખૂટે છે, તો કે પહેલાં સમાજની અંદર ખૂબ અંધશ્રદ્ધા છે. તો પહેલાં તો માએ સમાજમાંથી અંધશ્રદ્ધાને દૂર કરી, અંધશ્રદ્ધાને કાઢી. માએ એક સુંદર મજાનું ગીત છે, મેં સવારે પણ ગાયું હતું કે સોનલ સંદેશ સદા ચેતી જવાની, ઉજવો ઉજવો ને સમાજ સોનલ બીજ મજાની, સોનલ બીજ મજાની. એ ભણો ને ભણાવો એ અગણિત ના રહો, આ દીકરીના દામના દીદાર ના કરો. તમારે બીજું કાંઈ કરવાની જરૂર નથી. આટલું સમજો તો બાઈ સાથ રેવાની, તમે આટલું સમજો તો બાઈ સાથ રેવાની, ઉજવો ઉજવો ને સમાજ સોનલ બીજ મજાની. આ સોનબાઈ માએ સૌ પ્રથમ જુનાગઢની અંદર બોર્ડિંગની સ્થાપના કરી. એ બોર્ડિંગની અંદર હું ચૌદ વર્ષ ભણ્યો છું. હું ચૌદ વર્ષ એ બોર્ડિંગની અંદર ભણ્યો છું. આઈમાનું જે ચેતના છે એ જે બોર્ડિંગની અંદર અમે બધા જોઈ છીએ અને બોર્ડિંગની અંદર જે વિદ્યાર્થીઓ ભણે છે લગભગ ગવર્મેન્ટ નોકરી અંદર બધા વિદ્યાર્થીઓ લાગેલા છે. અને માની એટલી બધી કૃપા છે કે ગીરમાંથી ચારણો જે નેહમાં જે ચારણ ભેંસો ચારતો હોય એ આઠમા ધોરણમાં બોર્ડિંગમાં આવે, ત્યાં ભણે અને બાર ધોરણ પાસ કર્યા પછી નોકરી લઈને ત્યાંથી જાય છે. આ માની ખૂબ કૃપા છે. એ બોર્ડિંગની અંદર હું ભણ્યો છું. એ માની જે બોર્ડિંગ છે અત્યારે પણ જુનાગઢમાં શ્રી કાનજીભાઈ નાગૈયા ચારણ છાત્રાલય, એ માએ અહીંયા સ્થાપના કરી છે અને સમાજની અંદર શિક્ષણનું સ્તર છે એ ખૂબ ઉપર લઈ આવ્યા છે. અત્યારે તમે ગુજરાતની અંદર જોશો તો આઈએસ અધિકારી, આઈપીએસ અધિકારી, પીઆઈ, પીએસઆઈ, કોન્સ્ટેબલથી લઈ અને ઘણા બધા અમારા ગઢવીના લાખો યુવાનો છે આમાં નોકરી કરી રહ્યા છે. આ જગદંબાનો મોટામાં મોટો જો પરચો હોય તો સમાજની અંદર શિક્ષણ અને સમાજમાંથી અંધશ્રદ્ધા દૂર કરી, એટલા માટે માનો જન્મદિવસ આવે એટલે અમે બધા ઉત્સવથી ઉજવીએ છીએ અને માને અમે બધા વાલા છીએ, મા અમને ખૂબ વાલી છે એટલે બધા આનંદથી બધા ઉત્સવ ઉજવીએ છીએ. અમારા સમાજમાંથી જે ક્રાંતિ આવી છે સમાજમાં, ખાસ કરીને અમારો નેહાય આજે અહીંયા જન્મદિવસ ઉજવીએ ને અમે જે એ નેહાય ચારણો છે, ગીર, બરડો અને આલેચ. એમાં અહીંયા જે ધાવા ગામમાં અમારા પાંત્રીસ ઘર છે, તાલાળા તાલુકાની અંદર ઘણા બધા અમારા ઘર છે, એ બધા આખા તાલુકાના બધા ચારણો ભેગા થઈ અને અમે અહીંયા બીજ ઉજવીએ છીએ.
આ માને તમે યાદ કર્યા તો માને ભાવ પ્રગટ કરે એના છોરુડા, તો કંઈક બે શબ્દો ગાઓ.
માની તો ઘણી બધી રચનાઓ છે, પણ એક દાન અલગારીની ખૂબ સુંદર રચના છે કે મઢડાવાળી અમને તમાણી આશા ઘણી માં, મઢડાવાળી અમને તમાણી આશા ઘણી માં, અમે તમાણા એસા કર કહેવાય માડી, તું છે અમાણો ધીંગો ધણી, મઢડાવાળી અમને તમાણી આશા ઘણી માં, સોનલ માડી અમને તમારી આશા ઘણી માં.
બહુ સરસ, બહુ સરસ. હવે એવું કહેવામાં આવે કે ભાઈ ગઢવીનો દીકરો હોય તો એને ગાતા શીખવાડવાનું ન હોય, એ તો બધું માની કૃપાથી અંદરથી ઉગી આવે.
હમ અંદરથી ગયા,
તો આજના ગાયક કલાકારોને હવે પહેલાં તો ડાયરા પહેલાં જેવા નથી રહ્યા, પહેલાં તો ડાયરા થતા, અત્યારે તો ઘણું બધું મોડર્ન આવી ગયું છે, બરાબર છે?
મોડર્ન આવી ગયો.
સમય આખો બદલાઈ ગયો છે, ખૂબ પરિવર્તન આવ્યું છે.
હા
આજના ડાયરાઓ, આજના કલાકારો અને ખાસ કરીને જે લોકો ગાવાની શરૂઆત કરે છે, શું સંદેશો આપશો?
એની માટે જે ગાવાની શરૂઆત કરે એની માટે સંદેશો એ કે તમે જે સ્ટેજ ઉપરથી પીરસો છો ને એ વાંચન કરીને પીરસો, સાંભળીને નહીં.
વાહ
માત્ર આ સંદેશો આપણે આપીએ છીએ કે તમે જે કાંઈ બોલો છો બીજાને સાંભળીને નહીં, પણ તમે પોતે વાંચન કરી એનું ચિંતન કરીને પછી જ રજૂ કરો, જેથી સમાજની અંદર સાચી વસ્તુ જાય, ખોટી નહીં.
વાહ, ખૂબ સરસ. તો આ હતા આયોજક કે જેમણે આપણને ઘણી બધી મા સોનબાઈની ભાવ રજૂ કર્યો, કાર્યક્રમ વિશે માહિતી આપી. વડીલો પણ બેઠા છે, એમણે મા સોનબાઈ સાથેના સંભારણા, એમના ચમત્કાર અને એના વડીલોનું એવું કહેવું છે કે મા સોનબાઈનો સૌથી મોટો જો પરચો કોઈ હોય તો એ છે કે ભણતા કર્યા. ગાતા હતા, લખતા હતા, એ ઘણું બધું હતું, પણ ભણતા કર્યા. અને આજે સમાજના જેટલા પણ અધિકારીઓ છે, નોકરીઓમાં છે અથવા તો શિક્ષિત વર્ગ છે, એ માનો એક મોટો પરચો છે. અત્યારે બસ આટલું જ. કેમેરામેન કેવિન નિમાવત સાથે રિયાઝ, swaraj media, રાજકોટ.